આજ રોજ લીંબડી ખાતે સુરસાગર ડેરીની 49મી વાર્ષિક સાધારણ સભા મળી. આ ડેરીમાં અમે મરણોત્સવ સહાય 51,000 લેખે 10 વ્યક્તિને ચૂકવેલ છે. એમ કુલ 5,10,000 ચૂકવેલ છે. ગ્રુપ અકસ્માત વીમો જે 2 લાખ લેખે ચૂકવેલ છે. આમ કુલ આજરોજ રૂપિયા 7,10,000 ચૂકવેલ છે. તેમજ વર્ષ દરમિયાન કિલો ફેટના સરેરાશ ભાવ લેખે 870 રૂપિયા ચૂકવેલ છે, જે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે છે અને ગત વર્ષ કરતાં પ્રતિ કિલો ફેટે 33 રૂપિયા વધારે આપેલ છે. 2023-24ના વર્ષમાં રાખેલ દૂધ ભાવફેરમાં રૂપિયા 98.03 લાખ કરોડ અમે ચૂકવેલ છે. તેમજ ગત વર્ષના પ્રતિ કિલોના જે ફેટ હતા એના કરતાં 2.99 પૈસા વધારે ચૂકવેલ છે. આમ અમારા સંઘનું કુલ ટર્નઓવર રૂપિયા 10 કરોડ 10 અબજ અને 98 કરોડનું છે. 2023-24 કરતાં જે 6.3 લાખ વધુ થયેલ છે. આમ આજરોજ અમારી વાર્ષિક સભા અમે વ્યવસ્થિત રીતે પૂર્ણ કરેલ છે. જય.
એ સુરેન્દ્રનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે કે સુરસાગર ડેરી, જે આ ઝાલાવાડીની જીવાદોરી જેને કહી શકાય કે જે લાખો પશુપાલકોના સહયોગથી બનેલો આ દૂધ ઉત્પાદક સંઘ, કે જેના કારણે આજે ખેતીના પૂરક વ્યવસાય તરીકે આ ડેરી આ જિલ્લાના પશુપાલકોને ખૂબ જ ઉપયોગી છે. આજે લીંબડી ખાતે જેની 49મી વાર્ષિક સાધારણ સભા ચેરમેનશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ રહી છે, જેમાં લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય કિરીટસિંહજી રાણા, પૂર્વ જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રકાશભાઈ સોની, પૂર્વ ચેરમેન ભાઈ શ્રી બાબાલાલભાઈ ભરવાડની પ્રેરક ઉપસ્થિતિમાં 49મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ છે અને પશુપાલકોને ડેરીના માધ્યમથી ખૂબ જ સારા પોષણક્ષમ ભાવો પણ મળી રહ્યા છે. ત્યારે મીડિયાના માધ્યમથી ડેરીના તમામ જે અમારું નેતૃત્વ છે એમને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
તાલુકો, ગામ અખિયાણા, ગેલાભાઈ કરશનભાઈ રબારી. હું અખિયાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળનો મંત્રી છું અને અમારા જે આ દૂધ સંઘ તરફથી અમારા લાભાર્થી જે માણસ દેવલોક પામે છે એને દૂધ સંઘ તરફથી 51,000 મરણોત્તર સહાય આપવામાં આવે છે અને જે અમને અત્યારે ચેક દ્વારા મળી ગઈ છે. એટલે સંઘ રહીને અને સંઘના અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે આવી આ નાની એવી રકમ પણ માણસોને, ગરીબ માણસોને ઘણો ઉપયોગમાં આવે, જે એને તરત જ સંઘ તરફથી સહાય આપવામાં આવે છે. અને બીજી જૂથ વીમામાંથી આવી સહાય આપવામાં આવે, બીજી 61,000 રૂપિયા જે એ 60 વર્ષની ઉંમરની અંદર હોય. બીજી અકસ્માત વીમો. એટલે સંઘે ઘણા ઘણા આવા જે કામ રહ્યા ને એ કર્યા ને એટલે અમારા દૂધ ઉત્પાદકોને ઘણો આની અંદર મોટો લાભ મળે. એટલે અમે આખા દૂધના સંઘના જે જે આના અંદર ડાયરેક્ટરો છે, ચેરમેન સાહેબ છે, બધાને અમે ખૂબ ખૂબ આભાર માની છે.